જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દયાળુ સ્વામી. ડોક્ટર ભીમરાવ આંબેડકર અંતિમ દિવસોમાં રોગગ્રસ્ત હતા, છતાં પણ શરીરે એકદમ નિરોગી હોય ને એવો એ વ્યવહાર કરતા હતા અને અનેક લોકો આવે ત્યારે તેમને ઉત્સાહથી આગળ વધવાનું કહેતા હતા. થોડા દિવસ પછી તેમને ખબર પડે છે કે મારો માલિક માળી છે એ બીમાર છે, એ કામે આવતો નથી. આથી એક વ્યક્તિને બોલાવે છે અને કહે છે કે આપણા માલિક માળીને મળવા માટે આપણે જવું છે. પોતે લાકડીનો ટેકો લે છે અને ટેકે ટેકે પોતાને રોગ હોવા છતાં માળીના ઘરે પહોંચી જાય છે. પોતાના માલિકને જોઈ માળી એકદમ રડવામાં લાગે છે અને રડતા રડતા કહે છે કે જુઓ ને માલિક, હું એકદમ રોગગ્રસ્ત થઈ ગયો છું અને હું જો મૃત્યુ પામીશ તો મારી પત્નીનું શું થશે, મારા બાળકોનું શું થશે, એમ કહી અને ડૉક્ટર આંબેડકર પાસે રડવા લાગે છે. પોતે પણ રોગગ્રસ્ત હતા, છતાં પણ હિંમતથી તેમણે કહ્યું, અરે ભાઈ, તું ચિંતા ન કર, તને કશું નહીં થાય, હું આવતીકાલે તને સરસ મજાની દવા મોકલી દઉં છું. અને બીજું સાંભળ, આ જિંદગીનું અંતિમ સત્ય મૃત્યુ છે. કોઈ પણ માણસનું એક દિવસ મૃત્યુ જરૂર થવાનું છે, તું ચિંતા ન કરતો. આમ કહીને તેના ખભા ઉપર હાથ મૂકે છે. ત્યારે પેલા વ્યક્તિને પણ તેમાં હિંમત આવી જાય છે અને ધીરે ધીરે હિંમત આપી અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર પોતાના નિવાસસ્થાને આવે છે અને તે માળીને દવા મોકલી દે છે. એ દવાથી માળી થોડા દિવસમાં સાજો થઈ જાય છે, પરંતુ બે ત્રણ દિવસ પછી ભીમરાવ આંબેડકર પોતે જ ઊંઘની અંદર જ મૃત્યુ પામે છે અને હંમેશને માટે મૃત્યુ સાગરની અંદર સમાઈ જાય છે. આમ પોતે રોગગ્રસ્ત હોવા છતાં પણ તેમના માળીને હિંમત આપી અને પોતે આજીવન સુધી હિંમતથી જ લડ્યા અને હિંમતથી જ મૃત્યુ પામ્યા. વંદન છે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને.